નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઈડર ખાતે નરોત્તમ લાલભાઈ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા રિલાયન્સ ફાઉન્ડેશનના નાણાકીય સહયોગથી આત્મનિર્ભર ગામથી વિકસિત સાબરકાંઠા મંથન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સિત્તેરથી વધારે જાગૃત ગ્રામ પંચાયત સરપંચ અને પંચાયત બોડી સભ્યોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન મહોદય શ્રી હર્ષદ વોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બેન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી ઈડર શ્રી પ્રકાશભાઈ અંસારી, એક્સટેન્શન ઓફિસર ઈડર શ્રી નવીનભાઈ સુતરિયા, એપીઓ નરેગા તલોદ શ્રી ભરતભાઈ પટેલ, સ્ટેટ હેડ રિલાયન્સ ફાઉન્ડેશન શ્રી મુકેશભાઈ કલાલ, રિલાયન્સ ફાઉન્ડેશન તેમજ સંસ્થાના ચીફ ઓફિસર શ્રી કાંતિભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. હાજર મહાનુભાવો દ્વારા વિષય અનુરૂપ માહિતી પૂરી પાડી હતી. વધુમાં હાજર સરપંચ શ્રીઓને શ્રી હર્ષદ વોરા સાહેબ દ્વારા સરકારી યોજના અને ગામડાઓના સર્વાંગી વિકાસ માટેના વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત માહિતી આપી હતી, તેમજ ગામોના નક્કર આયોજન બનાવવા પર પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન મિતુલ મિત્તલ સુતરિયા, પ્રોજેક્ટ કોર્ડિનેટર અને field staff, નરોત્તમ લાલભાઈ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર સફળ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ દ્વારા માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ આત્મનિર્ભર ગામથી વિકસિત સાબરકાંઠા મંથન કાર્યક્રમ સફળ રહ્યો હતો અને આગામી સમયમાં ગ્રામ પંચાયતો દ્વારા ઉદાહરણરૂપ વિકસિત ગામો બનાવવા માટે શપથ લીધા હતા.
એક્શન પ્લાન બનાવો ત્યારે જરૂરિયાત શું છે, સ્થળ પરની મુલાકાત, ગામના લોકોમાં સ્પષ્ટ હોય કે એમાં બે વર્ષે અમારું ઊભું થશે, એના માટેની ગાઈડલાઈન, પૈસો ક્યાંથી આવશે, પૈસા કરતા તમારો શ્રમદાન અને તમારી પર્સનલ દેખરેખ દરેકમાં મહત્વની છે. અને વિઝન, એ વિષયના બે એક્સપર્ટ એમને વાત કરી કે બે જણને મળ્યા તો વાઈફાઈની ફેસિલિટી આપી શકશે. ભલે એનો બીજા બીજો ઉપયોગ કરે, ચિંતા ના કરો. સપના એ નથી, ઓલવેઝ have a dream નથી કહેવાયું કે જે તમે ઊંઘમાં દેખો, પણ સ્વપ્ન એ છે.
કે તમે રાસાયણિક ખાતર પણ વાપરો. ડાયરેક્ટ એમ કહેશો તો જાગૃતિ કરો તો નહીં કરે. વાપરો તમે રાસાયણિક, પણ બાયોગેસનો ટ્યુબો લગાવીને એમને આપણે ખાતર આપ્યું તો એમને એ યુઝ કર્યું તો રાસાયણિક ખાતર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.